રાજકોટ સહિત રાજ્યભરમાં GMERS કોલેજોમાં તબીબ બનવા માટેની ફીમાં અસહ્ય વધારો કરવામાં આવતા આજે રાજકોટમાં મેડિકલના વિદ્યાર્થીઓ અને વાલીઓ બહુમાળી ભવન ચોક ખાતે એકઠા થયા હતા, જ્યાં ફી વધારો પાછો ખેંચો. GMERSની એક વર્ષની ફી 3,30,000 હતી, જે રૂપિયા 5,50,000 કરવામાં આવી અને મેનેજમેન્ટ ક્વોટાની ફી એક વર્ષની ફી રૂપિયા 9 લાખમાંથી 17 લાખ કરવામાં આવી છે. ત્યારે અમને ડોક્ટર બનવા દોના સૂત્રોચ્ચાર કર્યા હતા. તે સાથે જ પ્લે કાર્ડ બતાવીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ગવર્મેન્ટ ક્વોટામાં 66% તો મેનેજમેન્ટ ક્વોટાની ફીમાં 88%નો વધારો કરવામાં આવતા આગામી સમયમાં GMERSની વડી કચેરી ખાતે રજૂઆત કરવા બાદ પણ ફીમાં ઘટાડો કરવામાં નહીં આવે તો વિદ્યાર્થીઓ અને વાલીઓ કોર્ટમાં જશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. અને રાજ્ય સરકારને અમારી વિનંતી છે કે GMERSમાં મેડિકલના વિદ્યાર્થીઓ માટે કરવામાં આવેલા ફી વધારાને તાત્કાલિક પરત ખેંચવામાં આવે અને વાલીઓને રાહત આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
જીમર્સ જે બનાવેલી હતી સામાન્ય નાગરિક માટેની હતી, સામાન્ય પબ્લિક માટેની હતી, એમાં રાતોરાત અસંખ્ય ફી વધારો કરી લીધો. જે 3.5 લાખ રૂપિયા ફી હતી એની ગવર્મેન્ટ કોટાની ફી 5.5 લાખ રૂપિયા કરી અને મેનેજમેન્ટ કોટાની જે ફી 9,07,500 હતી એની 17 લાખ રૂપિયા ફી કરી, કે જે અસહ્ય વધારો ગણાય. ટકામાં ગણીએ તો ગવર્મેન્ટ કોટામાં 66% જેટલો વધારો કર્યો છે અને મેનેજમેન્ટ કોટામાં 88% જેટલો વધારો કર્યો છે, જે સામાન્ય પબ્લિકને કોઈપણ રીતે પરવડે એમ નથી. આ અસહ્ય ફીનો વધારો ગવર્મેન્ટને અમારી નમ્ર વિનંતી છે કે બને એટલી ઝડપથી પાછો લઈ સામાન્ય પબ્લિકને માનસિક શાંતિ આપવાની પ્રયત્ન કરે અને આ રીતે આ ફીમાં સામાન્ય પબ્લિકના કોઈપણ છોકરાઓ ભવિષ્યમાં ડૉક્ટર બની નહીં શકે.
માં આ વર્ષે જે જીમર્સ કોલેજમાં વધારો થયેલો છે, જે ઓલમોસ્ટ ડબલ છે, તો અમે 2 વર્ષ મહેનત કરીને નીટની એક્ઝામ આપી અને હવે એ લોકો કહે છે કે આટલો વધારો છે અને અમારી જે ગવર્મેન્ટ કોટાની જે સીટ્સ હોય એ બી એ લોકોએ મેનેજમેન્ટ કોટામાં કરી નાખી, તો ફીઝ ઓલમોસ્ટ બહુ વધારે થાય. તો ગવર્મેન્ટ કોટામાં 30 લાખ સમથિંગ થાય ટોટલ એન્ડ મેનેજમેન્ટ કોટામાં 80 લાખ, તો બધાયને એટલી ફી પોસાય એમ નથી. તો જે અમે મહેનત કરી એ બધાયનું શું?
જી આપણે.